નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હીરો. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મેંદરડાથી અમારા રિપોર્ટર ગૌરવકુમાર જોશી સાથે. જુનાગઢ જિલ્લાના મેંદરડા ખાતે આજરોજ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી શ્રી ડોક્ટર મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં સેવા સેતુ મેડિકલ કેમ્પ, દિવ્યાંગ સાધન સહાય વિતરણ અને વિકાસના વિવિધ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ યોજાયું. રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની રજૂઆતોના ઉલ્લેખ માટે સેવા સેતુ કાર્યક્રમ તથા નવ જેટલા નિષ્ણાત ડોક્ટરો દ્વારા મેડિકલ કેમ્પ, એસબીઆઈ અને સીએસઆરના ફંડમાંથી એલિમ્કો કંપની દ્વારા દિવ્યાંગોને સાધન સહાય કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે કેન્દ્રીય મંત્રી શ્રી શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત વિભાગના ડોક્ટર મનસુખ માંડવિયા, કલેક્ટર શ્રી અનિલ રાણવસિયા, અતિથિ વિશેષ તરીકે જુનાગઢ જિલ્લાના પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમ્મર, માણવદરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી, તાલુકા પંચાયત મેંદરડાના પ્રમુખ શ્રી જયકિશનભાઈ માકડિયા ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જુનાગઢ જિલ્લાના વહીવટતંત્ર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મેંદરડા તાલુકાના તેર ગામોના પ્રજાજનોએ સેવા સેતુ તેમજ મેડિકલ કેમ્પનો લાભ મળ્યો હતો. તેમજ માન્ય મંત્રીશ્રી દ્વારા જિલ્લા વહીવટતંત્રને અગત્યના સૂચનાઓ પણ આપવામાં આવ્યા હતા. લોકોની વચ્ચે રહીને લોકોની સમસ્યાનો ઉકેલ લાવવા કટાક્ષમાં સૂચનાઓ આપી.
મેંદરડા તાલુકાના મેંદરડા મેંદરડા જિલ્લા પંચાયત સેવા સેતુનો કાર્યક્રમ કરવામાં આવ્યો. એક સપ્તાહથી સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા પંચાયત સીટ અંતર્ગત આવતા ગામોની અંદર ગામ સભાનું આયોજન કરવામાં આવ્યું, સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું, લાભાર્થીઓની નોંધણી કરવામાં આવી અને આજે બારસોથી વધારે ભારત સરકાર અને રાજ્ય સરકારની યોજનાના લાભાર્થીઓને એમના લાભો મળે એના માટે ફોર્મ ભરાવવામાં આવ્યા અને એમના લાભોનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રકારના સેવા સેતુના કાર્યક્રમો એ ભારત સરકાર અને રાજ્ય સરકારના જનતાભિમુખ વહીવટના ઉત્તમ ઉદાહરણો છે, જેના દ્વારા જનતા જનાર્દનની અપેક્ષાઓ અને આકાંક્ષાઓ પૂરી કરવા માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત થાય છે.
આજે મેંદરડા મુકામે સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ સેવા સેતુનો કાર્યક્રમમાં બ્લડ ડોનેશન કેમ્પ, વિવિધ રોગો માટેના ડૉક્ટરો અહીંયા હતા, એમનો પણ કેમ્પ હતો. તમામ વહીવટી તંત્ર દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગ્રામ પંચાયતના માધ્યમથી બહોળી સંખ્યામાં આ કેમ્પને સફળ આયોજન કરવા માટે ગ્રામ પંચાયત તત્પર રહી છે. આ કેમ્પની અંદર ભારત સરકારના શ્રમ અને રોજગાર મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ તેમજ કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબ, તમામ લોકો અહીંયા ઉપસ્થિત રહી અને ગામના તમામ લોકોને આનો કેવી રીતે વધુમાં વધુ વ્યાપમાં લાભ મળે તેવા હેતુથી આ કાર્યક્રમ યોજાનો હતો. આ કાર્યક્રમ સફળ રીતે જાહેર કરવામાં આવે છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.